એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રાધાન્યતા આપવાની માંગ સાથે ફાઇટ ફોર એમએસ યુનિવર્સિટી દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો હતો. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશથી વંચિત વિદ્યાર્થીઓ, વાલીઓ, પૂર્વ વિદ્યાર્થીઓ અને સેનેટ સભ્યોએ આજે પ્રચંડ આક્રોશ સાથે એમએસ યુનિવર્સિટીના હોસ્ટેલ કેમ્પસથી હેડ ઓફિસ સુધીની એક રેલી કાઢી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વીસી હટાવો અને એમએસ યુનિવર્સિટી બચાવોના નારા સાથે યુનિવર્સિટી હેડ ઓફિસનું પ્રાંગણ ગુંજી ઉઠ્યું હતું. બીજી તરફ શાંતિપૂર્ણ રીતે દેખાવ કરવા માટે આવેલા વિદ્યાર્થીઓને, વાલીઓને જાણે આતંકવાદી હોય તે રીતે પોલીસનો કાફલો ખડકાવી દીધો હતો. આંદોલન કરનારાઓએ કહ્યું હતું કે 48 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે. જો 48 કલાકમાં વડોદરાના તમામ સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની જાહેરાત નહીં કરાશે તો વડોદરામાં ક્યારેય ન થયો હોય તેવા આંદોલનનો સામનો કરવો પડશે.
जिसके अंदर एमपी श्री और जो भी सारे एमएलएज हैं, उनके साथ में बैठ के ये चर्चा की गई कि कैसे इसका रिजोल्यूशन पाया जाए। सर्वसम्मति से ये तय किया गया है कि पिछले साल जो टोटल सीट्स के 95% विद्यार्थी वडोदरा के जो कोटा में एडमिशन पाते थे, उसी को लेके इस बार भी आगे बढ़ा जाए। पहले जो डिसीजन 70% का था, उसको चेंज करके अब 95% तक बढ़ाया गया है। इसकी वजह से करीबन 1400 ज़्यादा सीट्स उपलब्ध होगी वडोदरा के लोकल जनरल विद्यार्थियों के लिए।
આજે કાળા કપડાં પહેરીને વિરોધ કરવામાં આવ્યો છે, કારણ કે જે રીતે વડોદરા શહેરના વિદ્યાર્થીઓને એડમિશન નથી મળતું, તેના જ માટે આ કંઈક ને કંઈક આંદોલન આજે ઉગ્ર બન્યું છે. અમારા બધાની એક જ માંગ છે કે વડોદરા શહેરના વિદ્યાર્થીઓને જે ગયા વર્ષે એડમિશન આપેલું, ગયા વર્ષે 50% પર જનરલવાળા વિદ્યાર્થીઓને એડમિશન આપેલું, તો આ વર્ષે પણ એ ક્રાઇટેરિયા યથાવત રાખવામાં આવે. આ વર્ષે પણ 50%વાળા જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ. તે મુદ્દાને લઈને આજે બધા ભેગા થયા છે.
જ્યાર સુધી માંગ સ્વીકારવામાં નથી આવતી ત્યાર સુધી લડત ચાલુ જ રહેશે. લડત કોઈ ગેરવ્યાજબી છે જ નથી. પ્રથમ હક વડોદરા શહેરના વિદ્યાર્થીઓનો છે. આપ સૌ પણ જાણો છો, મીડિયાના મિત્રો જે સમર્થન આપ્યું છે તેના માટે હું દરેકનું ધન્યવાદ કહું છું. આ વાત ગુજરાત રાજ્ય સરકાર સુધી જવી જોઈએ. આમ તો પહોંચી ગઈ છે, પરંતુ દરેક લોકોને ખબર પડે કે કેટલું અન્યાય થઈ રહ્યું છે અને આ વાઇસ ચાન્સેલર અને યુનિવર્સિટીના સત્તાધીશો વિદ્યાર્થીઓ જોડે અને વડોદરાવાસીઓ જોડે અન્યાય કોના કહેવા પર અને કોના ઇશારા પર કરવામાં આવી રહ્યો છે.